કુંભારવાડા માઢિયા રોડ નજીક પારિવારિક ઝઘડાને લઈને નાના ભાઈએ મોટા ભાઈ ઉપર કર્યો પ્રહાર. કુંભારવાડા વિસ્તારમાં નાના ભાઈએ મોટા ભાઈને પારિવારિક ઝઘડાને લઈને ધોકા વડે માર માર્યો હતો. મળતી વિગતો અનુસાર કુંભારવાડા વિસ્તારમાં રહેતા ઘનશ્યામભાઈ નામક વ્યક્તિને તેના નાના ભાઈ સાથે પારિવારિક ઝઘડાને લઈને માથાકૂટ ચાલતી હોય, જેને લઈને નાના ભાઈએ ઉશ્કેરાઈ જઈ મોટા ભાઈ ઘનશ્યામભાઈ ઉપર ધોકા વડે હુમલો કરતા તેમને સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં પોલીસ દ્વારા વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
હે બેટા, શું થયું?
બાંધવાનું.
બાંધવાનું કોની સાથે?
મમ્મી પપ્પાની સાથે.
કોઈ હું માર્યું તારા પપ્પાને?
ધોકો.
કેટલા જણા હતા?
બે જણા.
શું નામ?
ઘનશ્યામભાઈ બાબરિયા.
બીજું?
કઈ નહીં.
કેટલા જણા હતા મારવામાં?
સો.
છ જણા.
હા, એક અમારા માન દાદા, એક હું, એક એક મારા માં અને એક દાદા અને હું.
હા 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 બરાબર. કેટલા જણાને વાગ્યું બેટા?
એક જ જણાને.
વાગ્યું એ શું થાય?
વાગી ગયો અહીંયા.
શું માર્યું તારા પપ્પાને?
માથા.
શું માર્યું?
કઈ માથું ફૂટી ગયો.
શું માર્યું? વસ્તુ શું માર્યું?
ધોકો.
ધોકો માર્યો. કોએ માર્યો?
હા.
કોએ માર્યો? હે બેટા, કોએ માર્યો તો?
મા બાપ, મા દાદા હોતો તો ને ઈ.
ઠીક.
હા.